એ માસી, તમાર કુંવર આયા દવો.
એવું લાગે થોડીક પાછી મારી દે.
બહુ રોટલો નો છોડતો, બસ માપે જ રાખજો, ઢીલું ઢીલું ઉતરે ગળે.
અરે હું આ ભીખા મારી આમ.
ગીત મૂકી દે એમ જો કોઈ વિડીયો ઉતારી ગીત.
હા, કટપ્પા કેમ ગયા બોલતા નહીં? વાહ, હવે હાસો રણો, હવે હાસો. હા, બોલે એ કરી દેખાડ્યો હો.
એને ખાવાની ચેલેન્જ મારેલ છે.
યાદ કીધું.
આદરણીય તારો વિડીયો હે ને યુટ્યુબ માં આવી જાય.
એનો છે તપેલીમાં છે.
બુટા ભાઈ ઉભા થઈને.
બધું ખાઈ ગઈ.
હા, એ તો ઘટ છે એમ કે હું કાકા હવે. હે મોટા ભાઈ, એ તો ઘટ છે એમ કે ઈ.
બીજી તપેલી આવી છે જ તારે.
હા,
બીજી તપેલી છે હમણાં ઉભા રહો.
ખાઈ જાય રાણો ભાઈ.
મેલી નાખો એમ કે.
નો ફૂટે, નો ફૂટે, ફૂટે તો
અરે ખૂટવાડી દે, હું ન ખૂટે.
ખાલી રાણો દાંત કરે, ઊભો થઈને ગયો.
અહીંયા બેહો.
નો ફૂટે આખું. આખું ટોપ્યો.
ઘટ છે એમ ઈ એમ કે રાણો.
બોલ તો ઘટ છે કે તો હે.
ઓલા બાબાને ક્યાં માં દવાખાને નો લઈ જાય. સુવા દે બે દી ભલે હું.
જો.
સાહે ઈ કેતો હોય કે આખો અડધો સાહે જો.
એ જોવા ઉભા છે.
ખબર પડે એમ.
રાણા ખાઈ જાય ને, ખાઈ રહે ને.
દવાખાને લઈ ન જવાનું.
એ રાણા ખૂટી જાય ને.
હે
હા.
શરત મારી. હા, ખૂટવાડો એને. પૂરો ઓલો બનાવી દીધેલો એને.
કોને?
આ સંતુભાઈ હોત ને તો ભારે મજા આવે.
શાક પડ્યું રહેવાનું, મરસા ખાઈ જાય.
હવે એને શાક હાલશે હરખું જોજો તો એને દે નહીં.
છેલ્લે પછી તપેલીમાં જી આમ ડોહાને હોટલમાં નો લીધા, હોટલ વાળો મારે હાલે ઉપડે એમ જ કેમ છે એમને ફૂલ મજા આવી તો ફૂલ મજા.
ખાઈ ગયા એને એક રોટલી ના દસ રૂપિયા.
ખાવા વાગી રે.
બોલા ભાઈ, બે વાર આમ ફર્યા.
હવે તો અડધે ને પીગું ને, હવે તો અડધું પેટ એને ભરાણો, અડધું પેટ થોડુંક રોવે.
કાંઈ ન થાય કે બાપા.
એને બાપાને પા ભાઈ હોય તો ખરો નો લોક કા.
છોકરો તો જો તું કોનો છે એમ.
હા
હા, મારે કહે છે ભાઈ.
હવે હાસો લ્યો, હવે હાસો.
ઓલામ ઘડીક વાર બેહી જાજો.
હે ભાઈ ના ખૂણામાં પૂગ્યું હોય છે કા? ખૂણામાં પૂગ્યું કે ભાઈ?
કાકા અડધું જ થયું.
જો
હજી આપો શાક, હજી ખાઈ જાય.
હવે જરા ગમતું રો ભાઈ.
આ કેવો હતો નાનો થયો આ માં કડી
હા. જરી ગયો ખીલકોડા દેવું કા.
અહીંયા જ નાનો થયો કા?
રાણો શાહ તની સર ગ્લાસ તો પીધા હે એમ લાગે.
ઊભો કરવો.
તમારા મામા ને મામા હોય ઢીલા મૂકે તો પછી.
સંગીતા.